ફોર્મ ભર્યું. જામનગર બેઠક પર પૂનમબેને ફોર્મ ભર્યું છે. વિજય મુહૂર્તમાં ફોર્મ ભરીને ઉમેદવારી નોંધાવી. ભગવાન અને પરિવારજનોના આશીર્વાદ બાદ ફોર્મ ભર્યું. આરસી ફળદુ સહિતના નેતાઓ હાજર રહ્યા.
હંમેશાથી સમગ્ર હાલારના નાગરિકોનું સમરસ રીતે આ પંથકની દીકરી તરીકે મને હંમેશા આશીર્વાદ પ્રાપ્ત થયા છે, એમનું માર્ગદર્શન અને પ્રોત્સાહન પ્રાપ્ત થયું છે. ત્યારે મને ખાતરી છે કે આ વખતે પણ મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારના કામો આ સમગ્ર ક્ષેત્રમાં થયા છે અને સાચા અર્થમાં જે વિકસિત ભારતની એમની પરિકલ્પના છે એને સાકાર કરવા માટે, એમાં મજબૂતીથી હાલારને જોડવા માટે જામનગર અને દ્વારકા જિલ્લાના નાગરિકો જે પ્રકારે પાર્ટીની અપેક્ષા છે એ પ્રકારે એમના આશીર્વાદ આપી અને ચોક્કસ આ સમગ્ર સંસદીય ક્ષેત્રની નોંધ દિલ્હી સુધી મજબૂતીથી કરાવશે. ત્યારે આપ સૌના આશીર્વાદની અભ્યર્થના સાથે હું આપ સૌને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ વંદન કરું છું.
ઉમેદવારી.